આજરોજ 22 ઓગસ્ટના 6 કલાકે આપવામાં આવતી અખબાર યાદી પ્રમાણે આણંદ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને આણંદ ફાયર બ્રિગેડ આણંદ દ્વારા આંકલાવ, આણંદ, ઉમરેઠ તથા બોરસદ તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓને ફાયર વ્યવસ્થાના માર્ગદર્શનની તાલીમ આપવા અંગે મોકડ્રીલનું આયોજન આણંદની એઇમ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફાયર ઓફિસર ધર્મેશ ગોર, શાળાના આચાર્યશ્રીઓ આગના પ્રકારો, આગ લાગવાના કારણે તથા આગ ઓલવવા માટેના ઉપાયો બાબતે ધર્મેશ ગોર દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળામાં ફિટ કરાયેલ ફાયર સેફ્ટીનો ઉપયોગ કેવી રીતે કરવો, જે પ્રેક્ટિકલ બતાવી વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના શિક્ષણ અધિકારી શ્રી કામિનીબેન ત્રિવેદી દ્વારા આચાર્યોને શાળામાં ફાયર સેફ્ટી અવેરનેસ બાબતે જરૂરી સમજ આપવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના education inspector Tejendra Solanki, doctor R A. Diwan તથા ફાયર ઓફિસર ધર્મેશ ગોર તેમજ તેમની ટીમના સભ્યો સહિત જિલ્લાની હાઈસ્કૂલના આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.